વડોદરામાં પાલિકાની બેદરકારીના કારણે બાઇક ચાલક ખાડામાં પટકાયા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીનો એક બનાવ સામે આવ્યો છે. ડભોઈના તાઈવાગા વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર એક ખાડો ખોદેલો છે, જ્યાંથી એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ખોદેલા ખાડાની બાજુમાં પહોંચતા જ ખાડાની બાજુમાં નાખેલી માટીમાં એકાએક બાઇક સ્લીપ થઈ ગઈ હતી. સીસીટીવીમાં નજરે પડે છે કે બાઇક ચાલક પસાર થઈ રહ્યો હતો અને અચાનક બાઇક સ્લીપ ખાતા તે સીધો ખાડામાં ઊંધા માથે પટકાયો છે. બાઇક સ્લીપ થતાની સાથે જ બાઇક ચાલક બાજુમાં યોગ્ય બેરિકેડિંગ વગર ખોદેલા ખાડામાં ઊંધા માથે પટકાય છે, તો ખાડામાં ખાબકેલા બાઇક ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર ઘટના સામે રહેલા મકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને બાઇક ચાલકને ખાડામાંથી બહાર નીકાળ્યો હતો. પાલિકા દ્વારા કામગીરી માટે ખાડો ખોદવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય બેરિકેડિંગ ન કરતા આવી ઘટનાઓ અવારનવાર બનતી જ રહે છે. ત્યારે પાલિકા દ્વારા આવા ખાડા તાત્કાલિક પૂરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. આ બનાવને લઈ આસપાસના લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે.